કાયદાકીય રીતે જે મુસ્લિમ સમાજના પ્રશ્નો હતા એના અનુસંધાને રજૂઆત કરવા ગયેલ અને જે પ્રશ્નોનો પ્રત્યુત્તરના અનુસંધાને ડીવાયએસપી સાહેબ ઉશ્કેરાઈ ગયેલ અને અપશબ્દો જેને કહીએ કે અપમાનજનક ભાષા જેને કહીએ કે એવા શબ્દ પ્રયોગ કરેલ, તે સામે અમને સમસ્ત મુસ્લિમ સમાજે વાંધો નોંધાવેલ. એના અનુસંધાને અમે બી ડિવિઝનમાં એમ એ ડિવિઝનમાં એમની વિરુદ્ધ ફરિયાદ પણ આપેલ અને ફરિયાદના અનુસંધાને અમે ડીએસપી સાહેબને રજૂઆત કરેલ કે ડીવાયએસપી સાહેબે એમ કહ્યું કે મારા ઉપર છત્રીસ કેસ છે અને જો મુસ્લિમ સમાજના આગેવાનો આવશે તો એને ઊભો ઊભો ચીરી નાખીશ, તમે મારો રેકોર્ડ જોઈ લેજો, એવો વાણી વિલાસ કરેલ. જે અનુસંધાને અમસ અમારા સમસ્ત કચ્છના મુસ્લિમ સમાજની લાગણી દુભાણી છે. જ્યારે સમાજના અગ્રેસરો રજૂઆત લોકશાહી ઢબે રજૂઆત કરવા જતા હોય અને ત્યાં તમે અમને અપમાન કરતા હો તો અમે સાંખી નહીં લઈએ. ડીએસપી પાસે સાહેબ પાસે અમે રજૂઆત કરી છે. ડીએસપી સાહેબે અમને સાનુકૂળ પ્રત્યુત્તર આપ્યું છે અને એ અનુસંધાને એના ઉપર કાર્યવાહી થાય એવી અમે માંગ કરી છે.
આજરોજ આપણે એસપી સાહેબ પાસે અમે એક રજૂઆત કરી છે. એ આજથી અગાઉ બે દિવસ પહેલાં અઢાર તારીખના ડીવાયએસપી જાડેજા સાહેબ પાસે અમારા આગેવાનો બે ત્રણ એક રજૂઆત લઈને ગયા હતા. તો ત્યાં એક રજૂઆત એ સામાજિક રજૂઆત હતી અને એ રજૂઆત લઈને ગયા હતા ત્યાં, તો ત્યાં ડીવાયએસપી સાહેબ થોડોક અશબ્દ ભાષાનો કંઈક ઉપયોગ કર્યું છે. તો એના અનુસંધાને આજે અમે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક અરજી આપેલ છે, ફરિયાદ ફરિયાદ પર કરેલ છે અને સાહેબને એસપી સાહેબને રજૂઆત કરેલ છે.
હા, જો આનો કોઈ નિરાકરણ નહીં આવે તો આગળ શું કહેશો?
આગળ જતાં જો નિરાકરણ નહીં આવે તો અમે કાયદાકીય રીતે કોર્ટમાં પણ જઈ શકશું અને ગાંધીજી માર્ગે અમે રોડ પર ઉપર આવી શકશું એના માટે.
હા, સમાજની પણ લાગણી ડૂબાણી છે, જે સમાજના આગેવાનો છે એને પણ એક લાગણી ડૂબાણી છે.
હા, આજે અમારી જ્યારે સમાજની લાગણી જ્યારે આગેવાનો જાય એક રજૂઆત કરવા અને જો સમાજની લાગણી આગેવાનોનું અપમાન થાય તો સમાજની સ્વાભાવિક છે લાગણી દુભાય. અને આજે અમને એ બે આગેવાનોની અપમાન નથી થયો પણ અમારા આખા કચ્છના આગેવાનોને અપમાન થયો છે એવું અમે માનીએ છીએ.
આજે અમે એ ડિવિઝનમાં ફરિયાદ દાખલ કરવા માટે ગયા હતા. ફરિયાદ દાખલ કરી નહીં, અરજી લીધી. પછી અમે એસપી સાહેબ કને પણ આ બાબતે ફરિયાદ કરવા માટે આવ્યા હતા. આજે જે અમારો જે બનાવ છે એ દુઃખ બનાવ છે. મારી ચાલીસ વર્ષનું જાહેર જીવન છે. ચાલીસ વર્ષ જાહેર જીવનમાં એવો કોઈ અધિકારી જોયો નથી કે એમ કહે કે મુસ્લિમ આગેવાનની હું ચીરી નાખું. આ શબ્દથી અમને ઘણો અનુભવ થયો છે. ખરેખર આ અધિકારી આવા માનસિક રીતે કંઈક લાગતું હોય ને આવા શબ્દ બોલે એ અમે કદી પણ સહન કરશું નહીં.